એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે શહેરના જય રણછોડ નાસ્તા હાઉસમાંથી બાળમજૂરી કરતા બાર વર્ષીય બાળકને મુક્ત કરાવ્યો હતો, તેમજ રેસ્ટોરન્ટના માલિક સામે છાણી પોલીસ મથકમાં ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી.
શહેરના છેવાડે આવેલા છાણી ગામની રામાકાકાની ડેરી પાસેના જય રણછોડ નાસ્તા હાઉસમાંથી પોલીસે મજૂરી કામ કરતા બાર વર્ષના બાળકને મુક્ત કરાવ્યો હતો અને નાસ્તા હાઉસના માલિક સામે ગુનો દાખલ કરીને તેની ધરપકડ કરી હતી. વડોદરા પોલીસની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ વિભાગના અધિકારીઓની એક ટીમ છાણી ગામ પાસે પહોંચી હતી. તેમની પાસે બાતમી હતી કે રામાકાકાની ડેરી પાસે જય રણછોડ નાસ્તા હાઉસ નામની રેસ્ટોરન્ટમાં એક બાળક પાસે મજૂરી કામ કરાવવામાં આવે છે, જેથી પોલીસની ટીમે દરોડા પાડીને રેસ્ટોરન્ટમાંથી બાળમજૂરને રેસ્ક્યુ કર્યો હતો અને રેસ્ટોરન્ટના માલિક દેવપ્રકાશ ગોપાલરાય શર્મા, રહે પુષ્પક ટેનામેન્ટ, પૂનમ ચાર રસ્તા, વેમાલી રોડની સામે, છાણી પોલીસ મથકમાં ગુનો દાખલ કરીને તેની ધરપકડ કરી હતી.